હા બોલો.
હાજી નમસ્કાર, ટાટના ઉમેદવાર વાત કરું છું સર.
હા બોલો ને.
હવે દેખો, હાયરની અંદર જે લોકોને બંનેમાં આવ્યું છે, બરાબર છે, ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટમાં નામ આવ્યું છે, મેરિટમાં શાળા ફાળવણી થઈ છે, તો એના માટે સાહેબ હવે આ લોકો સૂચનાઓ ક્યાર સુધીમાં મૂકવાના છે સાહેબ, ડેશબોર્ડ પર, વેબસાઇટ પર?
જી. જો એ માટે આવતીકાલે પચીસ તારીખે આવી જશે.
જી સર.
બરાબર, બાર કલાકનું.
હવે હવે સર, હવે હું મારી વાત સાંભળો સર, હવે મારું માત્ર ને માત્ર મારું ગ્રાન્ટેડમાં આવ્યું છે, બરાબર છે?
જી જી જી.
ગવર્મેન્ટમાં નથી આવ્યું સાહેબ મારું.
હા.
હવે ગ્રાન્ટેડની અંદર મેં સૌથી પહેલાં જે પસંદ કરીને એ જ મને સ્કૂલ મળી છે.
ઓકે.
હવે મતલબમાં આવતીકાલે, મતલબમાં પચીસ તારીખે સંમતિ ભરાવે છે, બરાબર છે? અને કદાચ સત્તાવીસ તારીખે ફાઇનલ મેરિટ લિસ્ટ આવે તો એની અંદર કદાચ ગવર્મેન્ટમાં કદાચ કોઈ ના લે તો કદાચ મારું આવી શકે ખરું સર, એવું બની શકે?
જી જી. બની શકે, બિલકુલ બની શકે.
જી સર. અને પછી કદાચ જો સર મારું ગવર્મેન્ટમાં આવી ગયું, બરાબર, ઉદાહરણ તરીકે,
હા હા હા.
તો પછી મને જે પહેલાં શાળા ફાળવણી થઈ ગ્રાન્ટેડની થઈ હતી, તો એના માટે પછી સર બીજું કોઈ ઉમેદવાર, એટલે ટૂંકમાં રાઉન્ડ જેવું તો આમાં ગણતરીમાં આવે ને સાહેબ?
જી.
બીજી વખત પ્રોસેસ થતાં તો સમય લાગી શકે ને સાહેબ?
જુઓ, બીજી વખતે આ આપને સમજો કે અત્યારે ગ્રાન્ટેડમાં તો છો આવી ગયું,
જી સર. હા, આવી ગયું સર. જી સર.
એ પછી સરકારીમાં આવે છે, તો એવા સંજોગોમાં સત્યાવીસ તારીખે આપને બંને લોગિનમાં બંને દેખાશે.
જી સર. એવું છે, એટલે એના માટે ફરી પાછું અમારે સંમતિ ભરવાનું રહેશે સર?
ના ના ના, જુઓ, ઉમેદવારોને ઉમેદવારો મોટા ભાગે સરકારી તરફ જો સારા પ્રમાણમાં છે.
જી સર.
અને કેવું છે કે પછી શું થશે કે આપણા ઉમેદવારને બહુ જ ધીરજ એમને ધરી છે, બધા અભિનંદનને પાત્ર છો આપ બધા.
જી સર. જી સર.
અને ઝડપથી એક નિમણૂક આવી જાય, નિમણૂક થઈ જાય એ પછી સમજો કે આવો કોઈક ઉમેદવાર છે કે જેને પ્રથમ વખતમાં એલોટમેન્ટ જે કર્યું આપણે પ્રોવિઝન, એમાં સરકારીમાં નહોતું, પણ ફાઇનલ એલોટમેન્ટમાં એને સરકારીમાં એ છે અને ગ્રાન્ટેડમાં છે, તો એ ઉમેદવાર તો એક જ જગ્યાએ હાજર થવાના.
જી સર. જી જી સર. જી સર. જી. બરાબર. એક જ જગ્યાએ થવાનું. હાજી સર.
તો પછી જે ખાલી જગ્યાઓ રહે છે એના માટે પછી આગળ વિચારવામાં આવશે.
જી
પણ ઉમેદવારને હવે આપણે સત્યાવીસ તારીખ પછી નિમણૂક આપી અને હાજર થઈ જાય એ માટે ઉપર અમારું ફોકસ છે.
જી સર. એટલે એટલે સર વિભાગ જે છે, બરાબર છે, એ મતલબમાં ઉમેદવારને ક્યાર સુધીમાં સર હાજર કરી શકે સ્કૂલમાં અંદાજિત?
બરાબર છે. સ્કૂલમાં આ જો આ ફાઇનલ પ્રક્રિયા
સત્યાવીસ, હા, સત્યાવીસે ફાઇનલ થઈ જશે.
થઈ જશે અને ચૂંટણી આચારસંહિતા પણ હટી ગઈ છે, એટલે આપણે કેવું છે, બિલકુલ ઝડપથી થઈ જાય.
જી જી, હટી જશે. હાજી સર.
આમ કેવું, જે તારીખો ડિક્લેર નથી થઈ એ અમે ના કહી શકીએ, પણ આમ પ્રક્રિયા અત્યારે બહુ ઝડપથી ચાલી રહી છે કે ભાઈ આપણે વિદ્યાર્થીઓને એલોટ થઈ જાય, એક પ્રકાર શું આપણે ઉમેદવારો હાજર થવાના ચાલુ થઈ જાય એ માટે ઉપર મારું ફોકસ છે.
બરાબર. જી સર. જી સર. જી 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 સર. જી સર.
બરાબર. એટલે બિલકુલ.
હવે અમારા કિસ્સાની મારા કિસ્સાની જે વાત કરી છે, બરાબર સર, હવે કદાચ મને ગવર્મેન્ટમાં મળે છે ને, તમે કહો છો કે ગ્રાન્ટેડની જે જગ્યા રહે, બરાબર, પણ એના માટે પણ સાહેબ સમય તો લાગી શકે ને સાહેબ?
હા હા હા.
કોઈ બી મારા પછીનો જેણે બીજા નંબરમાં સ્કૂલ સિલેક્ટ કરી છે એ વ્યક્તિને મળશે તો ખરું ઉમેદવારને, પણ એના માટે પણ સાહેબ સમય તો લાગશે ને એમ?
જો એ પછી સમિતિ જે રીતના આગળ ડિસિઝન લેશે કે જે ઉમેદવાર ખાલી રહી, કે ઉમેદવાર સરકારીમાં હાજર થઈ, ગ્રાન્ટેડમાં ખાલી રહ્યું, તો એના માટે પછી સમિતિ ઝડપથી જે નિર્ણય લેશે એ પ્રમાણે આપણે આગળ કામ કરીશું.
જી સર. જી સર. એટલે સમિતિ સમિતિ સર, હા જી.
પણ પણ એક વાત સમજો કે આપની નિમણૂક મળી ગઈ, આપે હાજર થઈ જવાનું છે.
જી જી સર. જી જી સર, હાજર હાજર થઈ જવાનું, બરાબર છે.
પછી એટલે પછી આપણે શું કરવું એનું આપણે વેટિંગ ઓપરેટ કરવું અથવા તો રાઉન્ડ પાડવું તો ખાલી જ રાખવી, એ બધું એ સમિતિ અને બધું ડિસિઝન લેવામાં આવશે, બરાબર છે?
બરાબર છે. બરાબર છે.
અને એ પછી ફાઇનલ થશે. પણ અત્યારે આપણો પહેલો મૂળ ફોકસ શું છે કે ભાઈ ઉમેદવારની ઝડપથી નિમણૂક આપી દઈએ અને એ હાજર થઈ જાય.
હમ. જી સર.
ઓકે?
અને બીજો બીજો મારો એક પ્રશ્ન એવો હતો સર કે ઉદાહરણ તરીકે દેખો, મેં સ્કૂલ પસંદગી કરવામાં મારાથી થોડી ભૂલ થઈ હતી સર, કે મેં બધી જ મતલબમાં જ્યાં સૌથી વધારે જિલ્લામાં જે જગ્યા હતી મારી મતલબમાં મારા વિષયની, તેમાં મેં પહેલાં જ બધી સિલેક્ટ કરી.
હા. હમ. હા.
હવે આ લોકો મતલબમાં જે સ્કૂલ ફાળવણી કરે છે એ કેટેગરી મુજબ કરે છે કે પછી જન જન જે રીતે જે તે સમયે સિલેક્ટ કર્યું હતું જનરલ અને કેટેગરી, તો જનરલ અને કેટેગરીની સ્કૂલ પણ મને મળી શકે સાહેબ? જનરલની, હું કેટેગરીનો ઉમેદવાર છું સર, પણ મને જનરલની પણ મળી શકે ખરી સાહેબ?
આપ સરકારી માટે પૂછી રહ્યા છો કે ગ્રાન્ટેડ માટે?
હા, એટલે સરકારી માટે પણ હું પૂછી શકું, મારે તો સર બંનેમાં આવે છે ને.
ના, પણ એવું નહીં, સરકારી માટે આખા જિલ્લામાં શાળાઓ ડિફાઇન કરવામાં ના આવી હોય.
જી સર. હા, એટલે જિલ્લામાં તો કેવું, ગવર્મેન્ટમાં જિલ્લા મુજબ રોસ્ટર હોય ને સાહેબ?
વાત આપો છો તો પછી આપ સમજી નહીં શકો.
જી. જી સર.
આપ સમજો, એટલે આપ કોઈ એક નક્કી કરો કે મારે કોનું સમજાવવાનું છે આપને, સરકારી માટે સમજાવવું કે ગ્રાન્ટેડ?
સરકારી માટે, હા જી જી સર.
હા, તો સરકારી માટે કેવું છે કે એ જિલ્લામાં સમજો કે પસંદગી આપે જે જિલ્લામાં કરી એ જિલ્લામાં બે એક જગ્યા એક જનરલની છે અને એક જગ્યા એ આપના કેટેગરીની છે, બરાબર?
જી. જી. બરાબર છે. જી સર.
તો એ જિલ્લામાં જો પસંદગી કરનાર આપ આપ સૌથી ઊંચા મેરિટવાળા પ્રથમ ક્રમાંકે છો આપના વિષયમાં, તો એવા સંજોગોમાં આપને એ જિલ્લામાં જનરલ તરીકે ગણવામાં આવશે.
બરાબર. જી જી સર. બરાબર છે.
બીજા જિલ્લામાં સમજો કે બીજા જિલ્લામાં આપ પસંદગીમાં પાંચમા ક્રમાંકે છો,
બરાબર છે.
તો આપે જે શાળા પાંચમા ક્રમાંક, ભલે આપને પહેલા જ ક્રમાંકની શાળા મળતી હોય, પણ એ જિલ્લામાં સૌથી ઊંચા મેરિટમાં આપ પાંચમા ક્રમાંકે છો,
જી સર. જી.
તો એવા સંજોગોમાં ત્યાં સમજો કે ચાર જગ્યાઓ જનરલની હોય ને પછી આપની કેટેગરીની હોય, તો ત્યાં કેટેગરી તરીકે આપને એલોટ થશે.
બરાબર. બરાબર છે સાહેબ.
ચલો, આ ખબર પડી ગઈ?
હા, ખ્યાલ આવી ગયો સાહેબ.
ઓકે.
સર, માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ.